નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં ગઈકાલે ભયાનક અકસ્માત થયો છે. અહીંયા પૂર ઝડપે દોડી રહેલા પિકઅપ વાહને 7થી 8 વાહનોને પંગોળી નાખ્યા છે, જેમાં 7 લોકોના ઘટના સ્થળે જ મોત અને 35થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ઘટના સ્થળે બૂમાબૂમ મચી ગઈ હતી. જો કે મૃત્યુઆંક વધી શકે એમ છે. વધુ વાત કરીએ તો મળતી વિગતો મુજબ પુણે જિલ્લાના ખેડ તાલુકાના કુંડેશ્વર ત્યારે શિકાપુર ચકના રોડ પર ક્રાંતિ ગામ પાસે ત્યારે પૂરપાટ દોડી રહેલા પિકઅપ વાહને અકસ્માત સર્જ્યો હતો. પિકઅપ વાહને ત્યારે 7થી 8 લોકોને પંગોળ્યા હતા. રિપોર્ટ મુજબ મૃત્યુ અને ઇજાગ્રસ્તો શ્રદ્ધાળુઓને મંદિરે દર્શન કરવા માટે પ્રવાસ કરી રહ્યા હતા. અધિકારીઓને આશંકા છે કે મૃત્યુ સંખ્યા વધી શકે છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ઘટનાની જાણ થતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. મહારાષ્ટ્રના પુણેમાં થયેલા અકસ્માતમાં ત્યારે જાનહાની દુઃખદ થયું છે. ત્યારે આ દુર્ઘટનામાં પોતાના પ્રિયજનો ગુમાવનારો પ્રત્યે સંવેદના, ઘાયલો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના. દરેક મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, જ્યારે ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.